You said never let me go.
Hello friends, આજે બનાવીશું સિંગ ભુજીયાનું શાક. સિંગ ભુજીયાનું શાક બનાવવા માટે 2 ચમચી કઢાઈમાં તેલ નાખવાનું, મોટી ચમચી. એમાં તેલ ગરમ થઈ જાય એટલે 1 ચમચી જીરું એડ કરીશું અને થોડી હિંગ. જીરાને સાતડી લઈશું. હવે એમાં 1 વાટકી ઝીણી સમારેલી ડુંગળી લઈશું અને પણ સાતડી લઈશું. હવે એમાં લીલું મરચું નાખીશું સમારેલું, એને પણ સાતડી લઈશું. હવે એમાં 8થી 10 લસણની કળી ઝીણી ઝીણી સમારેલી એડ કરીશું. હવે મિક્સ કરીશું. આ સતડાય એટલામાં આપણે મસાલો બનાવી લઈએ. 1 ચમચી મરચું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, 1 ચમચી ધાણા જીરું, અડધી ચમચી ગરમ મસાલો. હવે એમાં થોડો ગોળ એડ કરીશું. ગોળ ઓપ્શનલ છે, તમે ગળું ખાતા હોય તો નાખજો, નહીં તો ચિપ્સ પણ કરી શકો છો. આમાં થોડું પાણી રેડીને બધું મિક્સ કરો. આની એક પેસ્ટ બનાવી લઈએ, મિક્સ કરીને. આપણી મસાલા પેસ્ટ રેડી છે. આ રીતે આપણે પેસ્ટ બનાવી દેવાય. હવે આપણે કાંદા લસણ સતળાઈ ગયા છે, થોડું આપણે 2 મિનિટ કૂક થવા દઈશું. હવે આપણે આ મસાલો બનાવીશું એ એડ કરીશું.
મસાલો આપણો શેકાઈ ગયો છે, તેલ બધું છૂટું પડી ગયું છે, એટલે આપણો મસાલો શેકાઈ ગયો. ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની. આપણે આ રીતે મસાલો બનાવીને નાખીએ તો મસાલા શાકનો ટેસ્ટ પણ સારો આવે અને કલર પણ સારો. હવે આપણે એક વાટકી ટામેટા ગ્રેવી નાખીશું, ટામેટાની ગ્રેવી નાખીશું. ટામેટા જલ્દી સોફ્ટ થઈ જાય એ માટે સ્વાદ જેટલું મીઠું નાખીશું. હવે એને 2 મિનિટ કૂક થવા દઈશું. ટામેટા આપણા સતરાઈ ગયા છે, તેલ જો બધું છૂટું પડી ગયું છે. હવે આમ આપણે એક વાટકી છાશ નાખીશું અને હલાવતા રહીશું. છાશ નાખીને હલાવતા રહેવાનું, નહીં તો છાશ ફાટી જાય. પછી બંધ કરી દે, છાશ નાખીને પછી ચાલુ કરી દે. હા, આવી રીતે ધીમે ધીમે હલાવતું રહેવાનું. તો 2-3 મિનિટ હજી આપણે એને સાતળીશું, કૂક કરશું. જુઓ, આપણી ગ્રેવી હવે તૈયાર થઈ ગઈ છે, એમાંથી તેલ પણ છૂટું પડી ગયું છે. હવે આપણે 100 ગ્રામ જેટલા sing bhujiya એમાં એડ કરીશું.
હવે એને 5 મિનિટ સુધી કૂક થવા દઈશું. હવે 5 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે શાક જોઈ લઈએ. જો, આપણું શાક થઈ ગયું છે. જો, જોતા જ ખાવાનું મન થઈ જાય એવું શાક થઈ ગયું ને રેડી. હવે આમાં થોડા આપણે ધાણા, કોથમીર એડ કરીશું. હવે મારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. હવે હું તમને સેવ કરીને બતાવું. હેલો ફ્રેન્ડ, જુઓ, આપણું સિંગ ભુજીયાનું શાક થઈ ગયું છે. મારી રેસીપી તમને ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે મળીશું બીજી નવી રેસીપી સાથે.